બાબતનો કોઈ અર્થ રહેતો નથી. હું ઈચ્છું છું કે ઓબીસીમાં આવતી સૌથી મોટી જ્ઞાતિ અમારી ઠાકોર સમાજ, અને ઠાકોર સમાજને સૌથી વધારે લાભ મળવો જોઈએ. પણ શિક્ષણ ઉપર કોઈનો ઇજારો નથી. શિક્ષણ એ તમામ વર્ગ, તમામ સમાજ એ જે સારું શિક્ષણ મેળવે છે એ બધાને અધિકાર છે. પરંતુ જ્યાં જ્યાં સમાજની સારી બાબત હશે એ ત્યાં હું હંમેશા સમાજની પડખે રહેતો હોઉં છું. હું સારી તમામ બાબતોનો એ અભ્યાસ પણ કરી રહ્યો છું અને જ્યાં એવું લાગે કે આ સમાજ માટે આ સારું અને સાચું છે તો એ દરેક બાબતમાં હું સમાજની જોડે રહેવાનો.
આપે એક ટકોર કરી કે ઠાકોર સમાજમાં બાળ લગ્ન વધુ થતા હોય છે અને ખોટા ખર્ચમાં ખોટા ખર્ચ પણ કરતા હોય છે, બે વીઘા જમીન વેચે.
એટલે હવે જમાનો બદલાણો છે. હું આપને હજુ એ કહું કે જમાનો બદલાણો છે. તમામ સમાજોએ શિક્ષણની દિશા અપનાવી, તમામ સમાજોએ સાચી ધર્મની દિશા અપનાવી, ત્યારે હજુ પણ મારો સમાજ ક્યાંક શિક્ષણથી વંચિત છે, ક્યાંક અંધશ્રદ્ધા, કુરિવાજો અને કુટેવોમાં છે. તો આમાંથી મુક્ત થવું જોઈએ, ખોટા દેખાડામાંથી બહાર નીકળવું જોઈએ. મેં કહ્યું ને કે હું ઈચ્છું છું કે આ સમાજ એ અનામતનો સાચો લાભ લઈ શકે. હું ઈચ્છું છું કે આ સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ આવે. હું ઈચ્છું છું કે આ સમાજના પણ શ્રેષ્ઠીઓ ફેક્ટરીઓના માલિક બને. હું ઈચ્છું છું કે આ સમાજના પણ દીકરા દીકરીઓ તમામ વિદેશોમાં ભણવાને નોકરીઓ કરવા માટે જાય. પણ એ પૈસા જે ખોટા કુરિવાજો, ખોટા દેખાડામાં વાપરે છે એના બદલે એ શિક્ષણ અને સમાજના ઉત્થાન માટે વાપરે. એના માટેનો જ આ રથ છે. સમાજની જાગૃતિ અને સમાજમાં તમામ પ્રકારની દિશા અને એના વિકાસના દરવાજા ખોલવા માટેનો આ રથ છે.
અલ્પેશજી, આપના દ્વારા જે રથનું આયોજન કરવામાં આવી રહ્યું છે એનો ખૂબ ખાસ એ મુખ્ય ઇન્ટેન્સ શું કહી શકાય?
મેં કહ્યું ને કે શિક્ષણ, વ્યસન મુક્તિ, સરકારી યોજનાઓની અમલવારી અને જે ભવનનું અમે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એનું આમંત્રણ આપવાનો અમારો ઇન્ટેન્સ છે. અને એ રથ જાય ત્યારે ઠાકોર સમાજ એ ઠાકોર સમાજ ગામમાં રહેલા તમામ સમાજોને આમંત્રિત કરશે અને તમામ સમાજોનો સહકાર અને આશીર્વાદ અને તમામ સમાજોને જોડે રાખવાનો પ્રયાસ કરશે.
પ્રથમ રથ ક્યાંથી રવાના થશે?
મેં કહ્યું ને કે ત્રણેય રથ એ ગુજરાતના અલગ અલગ ખૂણેથી એક જ દિવસે થવાના છે. એ ભાથીજી મહારાજના ત્યાંથી, એ વેલનાથ બાપુના ત્યાંથી અને સદારામ બાપુના ત્યાંથી આ રથની શરૂઆત થવાની છે.
કટ કરીને લેજો, ચાલુ રાખો તમે,
સાહેબ, આપે એક અંધશ્રદ્ધા માટે એક સંદેશો પાઠવ્યો છે, તો શ્રોતાઓને શું સંદેશો આપવા માંગો છો અંધશ્રદ્ધાથી દૂર?
સંદેશો તો એટલો જ છે કે તમે મા જો આ સૃષ્ટિ ભગવાન અને કુદરતથી ચાલે છે.
કટ કરીને લેજો.
તમે તમે પૂછો એટલે કહો.
તમે મા ઉપર ભરોસો રાખો, પણ પછી એના પર ભરોસો રાખીને કંઈ કામ નહીં કરવું. ખેતરમાં વાવશો તો મા તમને એકના બદલે દસ ગણું વળતર આપશે. તમે તાવ આવે તો ડોક્ટરની દવા લો અને કુદરતને પ્રાર્થના કરો. હું હંમેશા કહેતો હોઉં છું, કુદરત ઉપર શ્રદ્ધા રાખો અને મહેનત કરો, ઈમાનદારીથી કામ કરો, કુદરત તમને મદદ કરશે.
ઠીક ઠીક. કચ્છમાં જે.